Parul Universityથી ફરી મારામારીનો એક video સામે આવ્યો છે. વાઘોડિયાના કેમ્પસમાં અંદરો અંદર એક મોટી બબાલ સર્જાઈ હતી. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હોવાનું આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે થઈ હતી દંડાવાળી. Vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર કે જે parul university એ અનેક વખત વિવાદોમાં આવતી હોય છે. Parul Universityમાં એટલે કે સંસ્કારના ધામમાં અનેક વખત એવા કૌભાંડોમાં ચર્ચામાં આવી છે. ફરીથી Parul Universityને લઈ એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Parul Universityથી ફરી મારામારીનો એક video સામે આવ્યો છે. Parul Universityની અંદર એ વાઘોડિયાના કેમ્પસમાં અંદરો અંદર એક મોટી બબાલ સર્જાઈ હતી. બબાલ બાદ મારામારીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને આ દ્રશ્યોનો video પણ વાયરલ થયો હતો. university કેમ્પસમાં મારામારી થયાનો હોવાનો આ video સામે આવ્યો છે. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હોવાનો આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને મારામારીની ચોવીસ કલાક થયા બાદ પણ પોલીસે કેમ ફરિયાદ નથી નોંધી તે એક સવાલ ઊભા થઈ રહ્યા છે. અનેક વખત એ parul university કોઈને કોઈ ઘટનાથી ચર્ચાઓમાં રહેતી હોય છે, તેમ છતાંય પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી તે એક સવાલ છે. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે થઈ હતી દંડાવાળી, ત્યાં ઈજાઓ પણ પહોંચી હતી, પણ મામલો દબાવવાનું ક્યાંક ને ક્યાંક parul university દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. તેને લઈને વાઘોડિયા પોલીસે ફરિયાદ ન નોંધાઈ હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાના ચોવીસ કલાક પછી પણ પોલીસે આની ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી કરી તે પણ અત્યારે એક સવાલ ઊભું કરે છે. ભૂતકાળમાં પણ Parul Universityની અંદર અનેક એવા કૌભાંડો સર્જાયા છે, અનેક એવી મારામારીની ઘટનાઓ સામે આવી છે, પણ પોલીસ અહીંયા કેમ કાર્યવાહી નથી કરતી તે સવાલ વારંવાર ઊભા થઈ રહ્યા છે. તેની વચ્ચે ફરીથી Parul Universityના કેમ્પસમાં વિદ્યાર્થીઓ વચ્ચે એ મારામારી થઈ હતી, તેનો video અને સામે આવ્યો છે, દ્રશ્યો પણ સામે આવ્યા છે. તેમ છતાંય હજી આ ઘટનાની પોલીસને કેમ જાણ નથી કરવામાં આવી અને જો પોલીસને જાણ કરવામાં આવી છે તો પોલીસ ચોપડે આની ફરિયાદ કેમ દાખલ નથી કરવામાં આવી તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અનેક વખત સંસ્કારના ધામ એવી parul university કેમ ચર્ચામાં આવે છે? ત્યાં હવે એક અખાડો ઊભો થઈ ગયો છે, ત્યાં ગુંડારાજ ચાલી રહ્યું છે. વિદ્યાર્થીઓ વચ્ચે અંદરો અંદર અનેક વખત મારામારીના દ્રશ્યો સામે આવતા હોય છે, તો પછી parul university કોઈ નોકરી આપવાના બાબતે અથવા તો કોઈ વિદ્યાર્થી સાથે છેડતી અથવા તો દુષ્કર્મના અંદરો અંદરના વિવાદમાં સંકળાયેલી ભૂતકાળમાં જોવા મળી છે. ફરીથી Parul Universityમાં મારામારીનો જે video સામે આવ્યો છે એ video પણ તમે એકવાર જુઓ.
చూడి అమ్మ, ఎవరో ఇది ఆఫ్రికా వాళ్ళు.
આ વાઘોડિયાના parul university કેમ્પસનો વીડિયો હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે. તમે દ્રશ્યોમાં જે રીતના જોયું કે સામ સામે ટોળાઓ એ મારામારી કરી રહ્યા છે. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ હતી. બબાલ બાદ અનેક વિદ્યાર્થીઓને ઈજાઓ પણ પહોંચી હતી. તેમ છતાંય પારુલ યુનિવર્સિટીએ મામલો દબાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કર્યો છે. પોલીસ ચોપડે આ મામલે કોઈ જ ફરિયાદ નથી નોંધવામાં આવી અને વાઘોડિયા પોલીસ ઉપર પણ અનેક સવાલો ઊભા થાય છે કે parul university અનેકો વખત ચર્ચાઓમાં આવતી હોય છે, તેમ છતાંય પોલીસ આ મામલે કેમ ફરિયાદ નથી લેતી એવા સવાલો હવે એ વિદ્યાર્થીઓ અને ત્યાંની જનતા પૂછી રહી છે. પારુલ યુનિવર્સિટીનો આ વીડિયો ફરી વખત વાયરલ થયો છે, તેમ છતાંય પોલીસ ચોપડે આની ફરિયાદ નથી નોંધાવવામાં આવી. તમે જે રીતના જોઈ રહ્યા છો કે સામ સામા વિદ્યાર્થીઓ એ ધોકા અને પાઇપ વડે મારામારી કરી રહ્યા છે. સામે વિદેશી વિદ્યાર્થીઓ અને ત્યાંના લોકો વચ્ચે મારામારી થઈ રહી છે. આ કોણ છે તે હજુ સુધી પુષ્ટિ નથી થઈ, પણ જે રીતના માહિતી મળી રહી છે કે parul university એટલે કે વાઘોડિયાના કેમ્પસનો આ વીડિયો હોવાનું માનવામાં આવે છે. ચોવીસ કલાક પછી પણ આ મામલે પોલીસે કોઈ ફરિયાદ દાખલ નથી કરી અથવા તો પારુલ યુનિવર્સિટીએ પોલીસને કેમ જાણ નથી કરી એ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તેને લઈ આપનું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.